D N T V, a leading local news channel of Vadodara.
બહાદરપુર એનિમલ રેસ્ક્યુ ટીમના સચીન ભાઈ પંડિતની સરાહનીય કામગીરી જોવા મળી હતી. સંખેડા તાલુકાના બહાદરપુર ગામે સ્વામિનારાયણ મંદિરની સામે અશરફભાઈના ઘરની અગાસી ઉપર કપિરાજ બે દિવસથી બીમાર હાલતમાં હતા. આ બાબતની જાણ એનિમલ રેસ્ક્યુ ટીમ બહાદરપુર સચિન પંડિતને જાણ કરવામાં આવતા જ તેઓ તાત્કાલિક તેમની ટીમના વોલન્ટિયર સંજયભાઈ જેનિલ અને કૃષ્ણકાંતભાઈ સાથે આવીને કપિરાજને સલામત રીતે ચાદરમાં લપેટીને અગાસી ઉપરથી નીચે ઉતારવામાં આવ્યા હતા. કપિરાજના શરીર ઉપર અનેક જગ્યાએ ઊંડા ઘાના નિશાન હતા અને ગંભીર રીતે બીમાર, અશક્ત જણાઈ આવતા આ બાબતની જાણ જંગલ ખાતાના અધિકારી એન ટી બારિયાને કરવામાં આવી હતી. તેમની સૂચના અનુસાર સંખેડા પશુ દવાખાને લઈ જઈને કપિરાજની ટ્રીટમેન્ટ કરી જંગલ ખાતા ઓફિસમાં લઈ જઈને પિંજરામાં કપિરાજને જંગલ ખાતાના નીચા હેઠળ રાખવામાં આવ્યો છે.